સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, વઢવાણ, લિંબડી અને સાયલામાં સાતમ આઠમ નિમિત્તે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વઢવાણ ખાતે સાંસદ ચંદુભાઈ શિહોરા અને વઢવાણના સ્વામિનારાયણ મંદિરના આચાર્યેન્દ્ર પ્રસાદ મહારાજ દ્વારા મેળાને લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ભવ્ય લોકમેળામાં અવનવી જુદી જુદી રાઇડ્સ સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં સરકારની એસઓપીનું કડકપણે પાલન કરવામાં આવેલ છે.
વઢવાણનો મેળો એટલે રાજકોટના મેળા પછીનો બીજા નંબરનો મેળો હોય છે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો 4-5 દિવસની અંદર આ મેળાનો લાભ લેતા હોય છે. બાળકોથી માંડીને આબાલ વૃદ્ધ તમામ આ મેળાનો લાભ લઈ રહ્યા છે અને આ વખતે નગરપાલિકાએ પણ આ મેળાનું સરસ મજાનું આયોજન સરકારશ્રીની સંપૂર્ણ ગાઈડલાઇનને ધ્યાનમાં રાખીને કર્યું છે.
મેળા સંચાલકોએ સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ સૂચનાઓ હોય છે એ સૂચનાઓને અનુલક્ષીને જ કલેક્ટરશ્રીએ મંજૂરી આપેલી હોય છે અને એ સૂચનાઓનું દરેકે દરેક મેળા આયોજકોને ત્યાં એની ગાઈડલાઈન પણ આપેલી હોય છે અને દરેકે દરેકને એની સૂચનાઓ પણ આપેલી હોય છે. ત્યારે આ મેળાના જે સૂચનાઓ સરકારની છે એ સૂચના મુજબ જ આ મેળાનું પાલન થશે.
આ સાતમ આઠમનો મેળો, આ 43 કે 42મો મેળો વઢવાણ ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેનું મોટી સંખ્યામાં લોકો લાભો માણશે. જિગ્નેશ પંડ્યા, દૂરદર્શન ન્યૂઝ, સુરેન્દ્રનગર.